1 મિલિયન વ્યૂ છે ને કમ્પ્લીટ થઈ ગયા છે. એક નાની એવી શરૂઆત કરી હતી, નાનો એવો કેમેરો આમ ચાલુ કરી દીધો તો રોયલ ચશ્મામાં આવી ગયા હતા નદીમાં અને ચશ્મા લઈ લીધા હતા. 5 મિનિટ થઈને ગાડીની ચાવી બની ગઈ.
એમ નો હાલે.
હાલો, હાલી ગઈ આમાં.
ઉભા રે એટલે.
હાલી ગઈ. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગમાં. સવારના કેટલા વાગ્યા છે ખબર? આમ જોવો તમે, 11 વાગે છે. કેવલ આવી ગયો છે અને જાવું છે ક્યાં? આઈટીઆઈ જવું છે, પણ આજ મોડું થઈ ગયું છે. એક ગુડ ન્યૂઝ દો ભાઈ, આપણી ચેનલ આલોક મહેતા બ્લોગ્સમાં છે ને 1 કરોડ વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા, એટલે કે 1 મિલિયન વ્યૂ છે ને કમ્પ્લીટ થઈ ગયા ચેનલમાં. આ કેદી આટલા અહીંયા લગી પોગી ગયા ને કઈ ખબર ન પડી. એક નાની એવી શરૂઆત કરી હતી, નાનો એવો કેમેરો આમ ચાલુ કરી દીધો તો અત્યારે અહીંયા પોગી ગયા ભાઈ, એ ખબર નહોતી પણ પોગી ગયા. તમારો બધાનો દિલથી આભાર, આવો નવો સપોર્ટ તમારા ભાઈને કરતા રહેજો. બા, 1 કરોડ વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા.
Thank you.
પબ્લિકને.
પબ્લિક ને કહું છું કે મારા છોકરા નામ નામ દેતા રહેજો જા જા ઓલા તો આગળ વધે. તમારા બધાનું નામ રોશન મારો છોકરો કરે લઈને.
હા હા, એનું બધાનું નહીં, આપણું. આ હું તો બોલ્યા
અંગૂઠો કમ્પ્લેટ.
કપાઈ ગયું, દેખાડો તો.
આ ચાકુ છે જ એ બાપાને ફાવે છે, મને નથી ફાવતો આ ચાકુ.
અરે અરે, કેટલું બધું લોહી નીકળ્યું.
હું લવ જ નહીં આ ચાકુ.
રાતે કેટલા વાગ્યા ખબર કાકા? 3:30 4 કમ્પ્લીટ થયા હતા 1 કરોડ વ્યૂ. મેં બાને કીધું તું, કેટલા મેં કીધું તું ને તમને.
હા, 4 વાગ્યા હું જાગતી હતી તને ઘડીએ.
હું છે ને લેસન કરતો હતો આઈટીઆઈ નું, પછી મેં યુટ્યુબ ખોલ્યું અચાનક, તા જોયું ને તા તો મેં કીધું આ હા હા, પણ થઈ ગયા એકારે 1 કરોડ ભાઈ. Thank you, દિલથી બધાનો આભાર. તૈયાર થઈ ગયા છીએ હું ને કેવલ અને જવું છે અમારે આઈટીઆઈ. પપ્પા પ્લેટિના લઈને મૂકવા આવે છે અને પ્લેટિના જોતી છે, થોડું ઘણું કામ છે, કારણ કે શિફ્ટ ઉડીને મૂકી છે કામમાં અને ટાવેરા ગઈ છે બહાર ગામ, બરોબર. એટલે અમારે જવાનું છે અત્યારે આઈટીઆઈ, પણ પલટીના એક જ ઘરે છે, એ માટે પપ્પાને જોતી છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે અમને મૂકી દો. હવે છે ને સીધા આપણે ઘરે આવીને તમને મળશું કાંઈ નહીં એમ. આઈટીઆઈ થી આપણે આવી ગયા હતા, ઘરે આવીને જમી કાઢી લીધું ને ઘડીક છે ને આરામ કર્યો, મેં મિની Vlog એડિટ કરી લીધો. વાગી ગયા છે અત્યારે છે ને ભાઈ ફિક્સ 6 ફિક્સ નથી વાગ્યા હજી છે ને 6:30 થવા આવે છે, 15 મિનિટની વાર છે. બાકી બધા અહીંયા સભા કરે છે, દાદા પપ્પા બા વાતું કરે છે એને બેન. અરે અને અત્યારે છે ને આદિ આવ્યો છે. અમારે જવું છે ગામમાં, થોડું ઘણું કામ છે મારે છે ને ભાઈ, આંખું ક્યાંય છે, મેં તમને કાલે વાત કરી હતી આઈટીઆઈ પ્રોજેક્ટરમાં, એટલા ચશ્મા લેવાના છે ને થોડું ઘણું બીજું કામકાજ છે તો પતા થાય. મહાદેવ
મહાદેવ
લવલી
ભાઈ
બંધ રાખ ગીત, કોપીરાઇટ લાગશે. વિડીયો આયલો હો પેલો મેં કોઈ હમણાં કમબેક વાળો.
કોનો મારો?
હા, હાલી ગયું પાછું માર્કેટમાં.
હા, લે ચાલ વિડીયો મૂકવાનો. લે વિડીયો પાછો મૂકવાનો રહી ગયો, લે મૂક દો.
બતાવી તો કેટલા વ્યૂ આવ્યા? મેં જોયા અત્યારે કેટલા હતા કાંઈક.
1000 જેવું છું મારે આવ્યું.
હા,
ઈ તો આવે વાર લાગશે, થઈ જાય.
વાર લાગશે પણ આવશે મજા. હા, હાયલું હો માર્કેટ પાછું હાયલું હો.
1100 જેવું થઈ ગયું. હાલતા.
હાલો હવે અમે ગામમાં નીકળીએ, ધીમે ધીમે આટો મારતા. રોયલ ચશ્મામાં આવી ગયા હતા નદીમાં અને ચશ્મા લઈ લીધા હતા. કેવા છે જરીક કોમેન્ટ કરી નાખજો. નંબર માટેના નથી, આમ નામ લીધા છે, આંખું ન ખેંચાય ને આઈટીઆઈ પહેરવા હાટું. સારા છે એલા.
હા, ઓકે છે, રેડી જ લાગે છે એક.
ક્યાં જવું હવે?
હવે
હવે ક્યાંક જઈએ, આટો બાટો મારતા આઈ. શું ખબર ક્યાં જવું, કઈ નક્કી નથી. આ તો સ્ટીકરિયું એ છે હજી આ બાજુ નથી ને?
ઓલી છે, ઓલી છે.
આ બાજુ છે.
હા.
સ્ટીકરિયું કાઢવું જોઈએ. ચશ્મા તૂટી ગયા હોય તો અહીંયા
નીકળી ગયો.
નીકળી ગયું. બધા રેલવે સ્ટેશન પાસે બેહવા ભાઈ. અને આ ચશ્મા છે ને તો કંઈક અલગ જ લાગે છે, ફીલ અલગ આવે છે. રાજવીરની ગાડીની ચાવી તૂટી ગઈ છે, તો હવે ત્યાં જઈને એની ગાડીની ચાવી નવી કરાવી દો. એ આવે છે આગળ વિમલ ડોન. હવે અહીંયા રિપેર કરાવી નાખીએ. વિમલ ડોન પહોંચે હો. 5 મિનિટ થઈને ગાડીની ચાવી બની ગઈ છે. બતાવી તો એલા આગો જતો એમાં નહીં હાલે, પછી બધાય નો હાલે. આમાં કરી તો હાલો, હાલી ગઈ.
એમ નો
આમાં
ઉભા રે એટલે એ હાલી ગઈ.
હાલી ગઈ. હાલો 250 છૂટા કરો, 250 છૂટા કરો, કા કહી દે.
250 નહીં ભાઈ, હવે 250 દેવાના.
હા.
મેં કે ભાઈ તમને તાત્કાલિક દૂધ દીધું ભાઈ.
એ તાત્કાલિક કરી 300 દેવા પડે.
આ કોની છે? ક્વોલિટી નાની છે દાદા.
તો એ લેતી જવાની હવે અમારે. તમે ઘરેથી લાવ્યો ને તો મેકતા થઈ ગયો.
હવે લેતો જાય.
એ મારે નથી, મારે કામ છે ગામમાં એક પતાવવા જવાનું છે.
લેતો.
લેની મારો ભાઈ નહીં, આમ જો કામ પતાવતા અમારે કામ છે. રિએક્શન જોઈ બધાના ચશ્મા જોવો તમે ખાલી. બતાવું ખમા, પેલા બૂટ કાઢ નાખું, બધાને બતાવું. જો તો બા ચશ્મા કેવા લાગે છે?
ક્યાં? હા.
સારા લાગે છે?
સરસ લાગે છે તો.
નંબર વગર ના છો?
ડોક્ટર જેવો લાગે છે.
ના ના, સારા લાગે છે દાદા.
આમ હારા લાગે. ઓલા હમણાં બોમ્બ વાળા પકડાના ને દિલ્હીના એને.
એટલે આ ગુંડો ગણ્યો સીધો. કેટલા ના લાગે છે?
300, 350, 100 રૂપિયા.
હું 100 રૂપિયાના?
તો
300 ના પરફેક્ટ. ફ્રેમ બ્રેમ જોઈ લે. લે મમ્મીએ છોટાડ્યા સીધા. તને હારા લાગે છે? પપ્પા કેવા થશે ચશ્મા?
નથી હારા.
હા તો એ કે નથી હારા.
પૈસા લાગે ને.
આની ઉપરના હતા પણ એ મને ન ગમ્યા. એ સિલ્વર ફ્રેમ હતી, આ મેં બ્લેક ફ્રેમ લીધી. બ્લેક નહીં, આમ તો ગોલ્ડન ઉપર છે. જો તો
ઓલા જેવા લીધા છે.
કોની જેવા?
ચિંટુ ચિંટુ જેવા કે ને?
હા, એની પાસે આવાજ છે.
એને આવે છે ને.
પણ એને બ્લેક માં છે, સનગ્લાસ છે. અમારે સનગ્લાસ નથી. લાઇટ શરૂ રાખો, Vlog ચાલુ છો એટલે મળશે બળશે નહીં. 300 છૂટા કરજો જોતા હોય તો. કંપનીના છો
મસ્ત લાગે છે ને.
કંઈક જી ઉપરથી કંપની હતી, સ્ટીકર હતું, મેં કાઢી નાખ્યું. લાય હવે બહુ નથી રાખવા. હાલો મમ્મી જમવાનું બનાવે છે ક્યારનું? કે મમ્મી તો બનાવે હજી બન્યું નથી. હાલો.
બનાવતું શું? હલો, કોણ બોલે?
હાલો.
કોણ બોલે?
હાલો.
હું આલોકની માં બોલું.
તું કોણ બોલ?
અવાજ જ નથી આવતો, નેટવર્ક જ નથી.
જમવાનું ન થતી, નેટવર્ક નથી આવતું.
નેટવર્ક ખોવાઈ ગયું.
આ બેન છે ને કઈક અત્યારે નવું ખાઈશ, આમ જોવો આ ખાઈશ. અને શું કહેવાય ખબર છે? જે ઓળખતા હોય ને કોમેન્ટ કરો. ખબર હોય ને આ શું છે તો કોમેન્ટ કરી નાખો. બેન તો ખાઈશ જો, અને હુંય ખાઉં છું. બા છે ને અત્યારે કાઠિયાવાડી હેકર નો વિડીયો જોવે છે. તમે ન જોયો જોઈ આવો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. તો અત્યારે ઈ જ જોવે છે વિડીયો 12 કલાક વાળો. અત્યારે છે ને મમ્મી છે ને ન્યુ આઉટફિટ ટ્રાય કર્યો છે. આમ જોવો. હાય.
ઈ જો કેવું સરસ છે.
સારું લાગે છે. ચરસ છે, ચરસ. હાલો હવે જમવા બેસી જાવ ને, તમે બધા બેસી જાવ. હાલો અમારે જાવું છે, અમે નીકળીએ આગળ ઘડીક રહીને.
પણ થોડુંક તું ખાઈ લે, મેં ખાઈ લીધું છે.
જમી લીધું
હા, તું જમી લે લહણિયાનું.
તો પછી મારથી નહીં હાલે હો પછી.
પણ એ જેટલું હાલે એટલું નહીં.
એક બે પૈસા.
આટો મારતા આ બધા જમવા બેસી ગયા ને, હજી તો હું જમવા બેસતો હતો ને ત્યાં ફોન આવ્યો મેહુલ નો. હાલો એ કે ખોડિયાર ચોકે આવો, આવું છે એમ. હજી કોળિયો નથી ખાતો ને આગળ તો એ કેસટ કરવાનો. હારું હાલો હોવ ને, જય માતાજી. શીખ આવી ગઈ, શીખ શિપટુડી. શિપટુડીને લઈને નીકળી જશે ને. અહીંથી ક્યાં જવાનું છે પપ્પા?
એટલે મારો ભત્રીજો કે પછી ખબર પડે.
એવું છે.
અત્યારે મને ખબર નથી. એ
હવે ઈ કે ને એની ઉપર છે બધું, ક્યાં જવું ક્યાં નહીં, બરોબર.
કાકા તમે આવો જાવ.
શિપટુડી થોડી ખરખી થઈ ગઈ છે, હે
એ કે કાકા તમે આવો, આપડા પ્રોગ્રામ ગોઠવવો.
એવું છે. શિપટુડીને કાઢી, હું હમણાં ઠંડી પડે ને એટલે શિપટુડી લઈને જાવી હારી, પ્લેટિનામાં ઠરી જાય એના કરતા શિપટુડી કાઢી નીકળી ગયા અમે. આજ ક્યાં ગઈ હતી શિપ? બહાર ગઈ ક્યાંય?
નહીં, ઘરે ને ઘરે હો, ખૂણામાં રાખી દીધી.
દેખાણી જ નહોતી. પહોંચી ગયા છે ભાઈ હોટલે, હરિઓમ દાલ બાટી. આ બેને હારતા આવ્યા છે તો આ હંતાય છે, હંતાય. હલો ગાડી કરજો બંધ. ટાઈટ છે, ટાઈટ તો છે બહાર, ગાડીમાં નથી હોતી પણ આમ તો ટાઈટ છે ફૂલે ફૂલ. હવે અહીંયા જઈને ખાટલે બાટલે બેસીને મગાવીએ. શું ખાવું છે ભાઈ તમારે?
મારે ખાવું છે સીતાફળી આઈસ્ક્રીમ.
સીતાફળી આઈસ્ક્રીમ.
જો આઈસ્ક્રીમ દીખું
જો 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 જો, આ કોણ છે? ઓલો એક કે ને એક કે માફિયા હે?
એક કે માફી
ના ભાઈ ના,
એમાં એમ
કેમ છે મોજ?
મજા મજા ભાઈ,
તો વાંધો નહીં. શું કે ઇન્સ્ટા માફિયા હે?
કાંઈ નહીં, શાંતિ.
એ કે ઉડાડું તો કાંઈ ન ઘટે. બધા મુરચ્ચાની જેમ બેહી તો ગયા પણ હજી કઈ આવ્યું નથી.
મેં કેટલા દી ખબર આજ હમણાં વચ્ચે પાછી તબિયત બગડી હતી ખબર?
આ તો સભા કરે છે બધા. જો
ઈ કઈ ખબર નહીં.
પૂછી જો, દવા નહોતી મળતી
તો ખબર રાખતા હોય તો ન હોય તો.
ક્યાં જવું છે ક્યાં તમારે? એવી ક્યાં ફિલ્મ કે તમને તે હરાદો લઈ જવા છે.
બાટી આવી ગઈ ભાઈ, બાટી ઘી વાળી ડુબાડેલી.
બાપા સીતારામમાં ખાઈ જાઓ બાકી
તડકા દાળ આવી ગઈ જગ ભરીને, અને આમાં જગ ભરીને છે સાય. પીજે જ રાખો પાડાની જેમ બધું. આ જો બાટીને સોળી લીધી તો દાળ નાખી દઈ પછી ચાલુ કરી.
ફૂકાઈ ગઈ પાછી.
હુકાઈ નથી ગઈ ભાઈ એલા.
આ ફૂકાઈ ગઈ
એવી જ આવે.
એવી ન હોય.
આને જાય ભાડું ન બહાર કાઢ્યા જેવા જ ન.
આ દેખાડ ડાલે
હા એમ આને બાટી કહેવાય. હું તને દેખાય છે?
એમ બાટી હું તને કહું, અવડી બાટી હોય.
હા હવે આડો હાથ ન નાખતો તું કેમેરામાં, મને તો ખબર હોય. એ પપ્પા આટલી બધી નહોતી.
હું એટલી ઢળ કઈ નો થઈ જવાનું નથી.
લે તું દાળ ભાત કેમ ખાય? એવી રીતે જ ખાવાનું.
સમી કરવી લીધું, પાવર બેગ લઈ લેજો આપણું. અને ઓલા ભાઈ ચૈન જા, ચૈન જા. ઓલા ભાઈ પડતો મેક્યું તો શું કામ પડતો મેક્યું?
હાથ ધોવાઈ ગયા. લી ભાઈ 100 ગ્રામ છે.
ગાડી આવ્યા ને ગાડી જ બંધ છે, બોલો જો. હા સાવી નથી લેવા તો એમ કે ખોલો જ નથી, બટન દબાવો ને લાલ
ખાલી ઓપન કરો.
ટાઈટ હોય છે.
ટાઈટ સારું છે ભાઈ. અહીંયા છે ને ફોટા બોટા પાડવાના છે, પણ ફોટાનો અમને શોખ નથી. કાંઈ કે હસોડો નહીં એલા ભાઈ, અમે ખાલી રીલું જ બનાવીએ.
હસોડો નહીં. 100 પીસ કરતા નથી.
રીલું જ બનાવીએ ખાલી.
ઓનલી ફોર વી આવો.
વી આવો. ઉડે તો થા.
મોરે મોરો.
કયું આ ઝીંઝુડા ગામ છે, ઝીંઝુડા આવ્યા છે. કહેવાનું ભૂલાઈ ગયું વ્લોગમાં. લ્યો ખાઈ લીધું પછી કઈ છે. એ ખોલો, ટાઈટ વાય છે, ટાઈટ વાય છે ફૂલ. જલ્દી તમે ગાડી ખોલો.
ઉભા રહી જ નો.
ફરી ગયા આમનો મેલા ભાઈ, જલ્દી. ફૂલ ટાઈટ ચડી ગયું, જવા ગયો, પાન ખાઈ નાખ્યું. હાલો હવે ઓન the way નીકળી ગયા છે સાવરકુંડલા જવાનું, ટાઈટ બહુ ચડી ગઈ. આવી ગયા છે સાવરકુંડલા, પાન લઈ લીધું કેટલા દિવસે. હાલે એક હાલ ખાતો. આમ તો this quality હેઠું ન પડે, આને ક્વોલિટી કહેવાય. આ ભાઈ મીઠું ખાધું, ઓલા તો દેશી ખાય. દાદા મહાદેવ, મોજમાં ને? કેદી આવે છે બ્લોગ? તો વાંધો નહીં, મજા આવી એટલે આપણે ખાઈ જઈએ. તો એમને ખબર છે તમે લોકોના પોપટ પાળેલા, જબાન છે તમારી પણ તો કોકના મોર બોલેલા. છેલ્લા રામ રામ. રાખો અહીંયા સાઈડમાં. સારું હાલો મહાદેવ.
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 કઈ બાજુ રખડવા જવું?
રખડવા જવાની વાત કરે હજી તો. પોગી ગયા છીએ ભાઈ પાછા ઘરે ને હવે છે ને ગામમાં એક આટો મારવા જવો જ પડે. ઘરે આપણે ક્યારું ના આવી ગયા હતા, લખતા લખતા છે ને 4 વાગી ગયા છે ને હું એકલો નહોતો લખતો, હું એકલો હોમવર્ક નહોતો કરતો, કેવલ આવ્યો હતો ઘરે, એ મારી હારે લખતો હતો. મેં કેટલું બધું લખી નાખ્યું. 3 યુનિટ લખ્યા ને એલા, 3 કે 2? હાલા એક જ લખ્યું, બીજા યુનિટે હતો. એક યુનિટ લખ્યું પણ કેવડું મોટું હતું, આકૃતિયું લેસન ને એમાં એમાં સભા કરતા હતા વૈસે વૈસે. હું કન્ટિન્યુ કરું ને ભાઈ. હવે છે ને સીધા તમને નેક્સ્ટ બ્લોગમાં મળશું. આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈ. તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું કાવત નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.